શિયાળામાં રોજ માત્ર એક જ લાડુ, જરાય કડવો ના લાગે અને આખા વર્ષની તાકાત આપી દે, કમરના દુખાવા સામે રક્ષણ કરે તેવા આજે મેથીના લાડુ એકદમ સહેલી રીતે બનાવવા. મેથીને શેકી તેનો પાવડર બનાવી અને ચાળી લીધો છે. તેમાં ઘી બરાબર મિક્સ કરી અને તેને પલાળી લેવાનું. આઠથી દસ કલાક પલાળ્યા પછી તે હવે આવી રીતે સોફ્ટ થઈ જશે. હવે સૂકા કોપરાના ખમણને કલર ચેન્જ ન થાય ને તે રીતે ગોલ્ડન બ્રાઉન શેકી લેવાનું. એક મોટા વાસણમાં કાઢી લઈશું. એ જ રીતે પસંદગી પ્રમાણે ડ્રાયફ્રૂટના ટુકડા અને ખસખસ ઉમેરી બધું શેકી લેવાનું છે. કઢાઈમાં થોડું એવું ઘી ગરમ કરી તેમાં બાવળીયો ગુંદ ઉમેરી અને એકદમ સરસ ફૂલી જાય ને તેવો તળી લેવાનો. એ જ રીતે અડદનો કરકરો લોટ લઈ જોઈએ એ પ્રમાણે ઘી ઉમેરતા જઈ ગોલ્ડન બ્રાઉન શેકી લેવાનો. તેને પણ શેકેલા કોપરા સાથે મોટા વાસણમાં કાઢી લેવાનો. આ જ રીતે ચણાનો કરકરો લોટ પણ ઘી ઉમેરી ગોલ્ડન બ્રાઉન શેકી અડદના લોટ સાથે કાઢી લેવાનો. એ જ રીતે ઘઉંના લોટને પણ ઘીમાં બરાબર ગોલ્ડન બ્રાઉન શેક્યા પછી શેકેલા બીજા લોટ અને કોપરા સાથે ઉમેરી દેવાનો. હવે તળેલા ગુંદને પણ મેશ કરી ભૂકો કરી લેવાનું. સાથે હવે ઘીમાં પલાળેલી મેથીનો પાવડર છે ને તે પણ થોડો એવું શેકી લેવાનો, જેથી તેની કડવાશ ઓછી થઈ જાય. એ પછી શેકેલી મેથીના પાવડરને બધા લોટ અને કોપરા સાથે ઉમેરી દેવાનું. હવે આ મિશ્રણમાં કિસમિસ, ડ્રાયફ્રૂટના ટુકડા, કાટલું પાવડર, સૂંઠ પાવડર અને તળેલા ગુંદનો ભૂકો ઉમેરી એકદમ સરસ રીતે બધું મિક્સ કરી દેવાનું છે. આજે આ મેથીના લાડુ સુરતી રીતથી બનાવ્યા છે, જેની રીત નોર્મલ મેથીના લાડુ કરતાં અલગ છે અને સ્વાદ પણ એકદમ સરસ. તો દરેક સામગ્રીનું માપ મેં કેપ્શનમાં આપેલું જ છે, એ માપથી બધું લઈ અને મિક્સ કરતા જઈ. હવે રહ્યો ગોળ, તો ગળાશ માટે ગોળ ઉમેરવા કઢાઈમાં ઘી ઉમેરી ગરમ કરી અને ગરમ ઘીમાં ગોળનો ભૂકો ઉમેરી અને ફક્ત તેને ઓગાળવાનો છે. ઘીમાં આ રીતે ગોળ ઓગળી બબલ્સ થવા લાગે ને એટલે ઉતારી બનેલા મેથીના લાડુના મિશ્રણમાં આ મિશ્રણ ઉમેરી દેવાનું. શરૂઆતમાં એકદમ સોફ્ટ લાગતું આ મિશ્રણ બધું મિક્સ કરતા થોડું એવું કઠણ થઈ જશે. આ સમયે મેથીના લાડુમાં મેથી ગરમ ના લાગે અને લાડુનો સ્વાદ બેલેન્સ કરવા માટે સાકરનો પાવડર ઉમેરી બધું મિક્સ કરી બનેલા મિશ્રણમાંથી પસંદગી પ્રમાણે નાના કે મોટા લાડુ વાળી લેવાના. ડ્રાયફ્રૂટ વડે ગાર્નિશ કરી અને રાખી દો ને તો આ લાડુ એક મહિનો સાચવી શકાય છે અને પછી રોજનો એક માત્ર લાડુ શિયાળામાં ખાવ ને એટલે આખા વર્ષની તાકાત મળે અને તબિયત તરોતાજા રહે.